હેલ્ધી રહેવા માટે આ લોટથી બનાવેલી રોટલી ખાવાની શરૂ કરો. જો તમે વજન ઘટાડવા માટે પ્રયાસ કરી રહ્યા હોવ તો તમારા ડાયટમાં ઘઉંની રોટલીનો સમાવેશ કરવો ન જોઈએ. તેની જગ્યાએ તમે જુવારની રોટલી ખાઈ શકો છો. દરરોજના ભોજનમાં ઘઉંની રોટલી જ ખાવા આવે છે, પરંતુ ઘઉંની રોટલી તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. જો તમે વજન ઘટાડવા માંગતા હોવ તો તમારે ઘઉંની રોટલી ખાવાનું ટાળવું જોઈએ. ઘઉંની રોટલી બ્લડ સુગરનું લેવલ વધારી શકે છે. આથી તેના બદલે તમારે જુવારના લોટમાંથી બનેલી રોટલી ખાવાનું શરૂ કરવું જોઈએ. વજન ઘટાડવા માટે જુવાર ફાયદાકારક. જે લોકો વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના માટે જુવારના લોટમાંથી બનેલી રોટલી બેસ્ટ ઓપ્શન સાબિત થઈ શકે છે. જુવારના લોટમાં રહેલા તત્વો તમારા શરીરના મેટાબોલિઝમને સુધારવામાં અસરકારક સાબિત થાય છે. મેદસ્વીપણું ઘટાડવા માટે જુવારની રોટલી ખાવી જોઈએ. બ્લડ સુગર લેવલને કરે છે કંટ્રોલ. જુવારની રોટલી ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. જો તમે તમારા બ્લડ સુગર લેવલને કંટ્રોલ કરવા માંગતા હોવ તો જુવારના લોટમાંથી બનેલી રોટલી તમે ખાઈ શકો છો. જો તમે તમારા ગટ હેલ્થને સુધારવા અને પેટ સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માંગતા હોવ તો પણ તમારે ઘઉંની રોટલી જગ્યાએ જુવારની રોટલીનું સેવન કરવું જોઈએ. આ લોટની રોટલી પણ ગુણકારી. ઉલ્લેખનીય છે કે શિયાળાની ઋતુમાં બાજરીની રોટલી ખાવાથી પણ સ્વાસ્થ્ય સારું રહે છે. તો રાગીની રોટલી હાડકાના સ્વાસ્થ્યને મજબૂત બનાવવા માટે ફાયદાકારક સાબિત થાય છે. ઇમ્યુનિટી વધારવા માટે મકાઈના લોટની રોટલી ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.